આજે છે શેનું શાક હતું?
શેનું માળે હાળે બોલો, અમારી કરતા ફાસ્ટ કામકાજ છે. તો યાર અમારે ફેસ કરવું પડે અમારા બ્લોગરોને. બોલો, રામભાઈને કોઈ જાતની ફ્રીડમ જ નથી. તો મારી ગાડી ઉપર લઈ ગયો. તને કાંઈ યાદ જ નથી રહેતું.
ભાઈ આખી ખાઈ
એ આખી ખાધી નથી, પણ તને કાંઈ યાદ નથી રહેતું.
મને એમ થયું કે નહીં ને.
બાકી ભાઈ મમ્મી સાથે છે ને એમ જીનો એવું prank કરી નાખ્યો. કેમ છો બા? ક્રીમ ને બિસ્કીટ ને રમકડા ને, એટલે મમ્મી કઈ રીતનું છે? ઘરે જઈને ફટાફટ બનાવી નાખે ને એટલે ફટાફટ ખાઈ લઈએ. કે દિલ્હી જેટલું પોલ્યુશન હવે સુરતમાં હોતે ને થવા માંડ્યું છે.
પેલા માથું દબાય તો દો.
અમે કાગળમાં ન જવા દે.
જે જે Hey guys, welcome back to our new vlog. હું છું nyn ahir. આજનો વ્લોગ આપણે કરી રહ્યા છીએ 12:30 વાગે સ્ટાર્ટ. એટલે સૌથી પહેલાં તો બધાને ગુડ આફ્ટરનૂન અને જય દ્વારકાધીશ. અને ગાઈઝ, આજે ઉઠાણું હતું લેટ, તો ભાઈ ઓબ્વિયસલી લેટ જ વ્લોગ સ્ટાર્ટ થવાનો હતો. તો ચાલો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને ત્યાં સૌથી પહેલાં તો આપણે બધાને મળી લઈએ. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
શું વાત છે, આજે તો મારે થોડુંક લેટ થઈ ગયું નહીં બા?
મોડું થઈ ગયું.
હા, બાકી બા અહીંયા મસ્ત બેઠા છે, દાદા પણ બેઠા છે, દાદાને પણ મળી લઈએ. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ દાદા. કેમ છે તબિયત પાણી?
ખૂબ સારી, મજામાં.
મજા મજા છે. કેમ, શું વાત છે. બાકી દાદા આવી રીતના બેઠા છે. આપણી કિચન ક્વીન મમ્મી અને રામભાઈને શું કરે છે એ પણ હું તમને આગળ બતાવું. તો શોભા અત્યારે બનાવી રહી છે મસ્ત મજાનું જમવાનું. તો શોભા, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ભાઈ દવે જણાવો, શું છે આજનું મેનુ?
બોલો, આજે છે શેનું શાક હતું?
શેનું? સરગવાની કઢી.
સરગવાની કઢીને રોટલા.
યસ, મેં પહેલાં જ પૂછી લીધું હતું એટલે શોભાએ જણાવી દીધું હતું કે સરગવાની કઢી બને છે અને ભાઈ સાથે મસ્ત મજાના ક્રન્ચી ક્રન્ચી રોટલા. આ રોટલો લગભગ મારો છે, રાઈટ?
હા, એ તમારો છે. ઠરે એ પેલા બેસી જાઓ.
યસ, તો ચાલો આપણે બેસી જઈએ જમવા માટે. પણ એ પહેલાં આપણે જરીક મળતા આવીએ આપણા માતૃશ્રીને અને આપણા નંદકુંવર, મતલબ કે રામભાઈને. અત્યારે જે ભાઈ એનું પોતાનું પોતાનું ધ્યાન રાખી રહ્યો છે, એ પણ વેસલીન ચોપડીને. દીકુ, હું કઈ છો?
ચોપડું છું કે ડબ્બામાંથી વેસેલીન ચોપડું કે હાય કહી દે.
વેસલીન ચોપલે છીએ. હાય કરતો દીકુ આના.
હવની થોલતું હો ને તું ચોપડી હો.
હવે ને આમ ન કરાય હો. આમ જો આના દીકુ, હાય કરી દ્યો.
હાય કહી દે બધાને. હાય,
હાય. ભાઈ અત્યારે એનું મૂડ નથી. બાકી મમ્મી પણ બેઠા છે. મમ્મી, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે તબિયત પાણી?
બસ સારી.
સારામાં સારી નહીં?
તો ને કામ કર્યું ને રામભાઈ આટો મારી આવ્યા, રમાડી આવ્યા, તો લઈને બેઠા.
હા, બીજું તો શું હોય ભાઈ. એટલે ભાઈ આવી રીતના કંઈક બધાના મોર્નિંગ શેડ્યુલ થઈ ગયા છે કમ્પ્લીટ.
જોજી કેવા પગે સોપડી છે.
એટલે હવે ભાઈ બપોરા થવાના છે. તો ચાલો હું ને દાદા બેસી જઈએ જમવા માટે અને રામભાઈને રમવા દઈએ રૂમમાં.
દરવાજો તૂટતા.
સરગવાની કઢી તો બની છે ઘરે, પણ ભાઈ મારી તાંગળીમાં તમને સરગવો નહીં દેખાતો હશે, કારણ કે ભાઈ આપણને સરગવો છે ને એટલો બધો નથી ભાવતો. એટલે ભાઈ હું જ્યારે પણ ઘરે સરગવાની કઢી બનાવે એટલે હું ખાલી ખાલી કઢી જ લઉં, સરગવો ન લઉં. તો ચાલો ભાઈ આની અંદર મસ્ત મજાનો આપણે બાજરાનો રોટલો ચોળી નાખીએ અને ભાઈ પછી મસ્ત મજાનો આપણે લંચ કમ્પ્લીટ કરી લઈએ. રામભાઈ છે કાલિયો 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 કાલિયો.
તો ગાઈઝ, અત્યારે જમી કરવીને આવી ગયા છીએ અમે રામભાઈ પાસે મસ્તી કરવા માટે, કારણ કે મમ્મી બેઠી છે જમવા માટે. શોભાને હજી જમવાનું બાકી છે.
જમી લીધું.
ઠીક, તે જમી લીધું? માળે હાલે બોલો, અમારી કરતાં ફાસ્ટ કામકાજ છે. તો શોભાનું પણ જમવાનું થઈ ગયું છે, બાનું પણ થઈ ગયું છે, રામભાઈનું પણ થઈ ગયું છે, ખાલી બાકી છે તો મમ્મીનું.
બાને ક્યાં હાલીને લઈ જવા?
તો અત્યારે મમ્મી બેઠા છે, એ મસ્ત મજાના જમી લે, પછી ભાઈ થોડી ઘણી રીલ્સો બનાવી નાખીએ.
ક્યાં લઈ જવા?
આજે મૂડ છે રીલ્સ બનાવવાનું, તો ચાકા જામ જેવી કોમેડી રીલ્સ ક્રિએટ કરી નાખીએ.
ક્યાં જાવ? બાથરૂમ, બા બાથરૂમ કરી આવ્યા. બાને કે બા હાલો બાથરૂમ કે.
તું તારું ઘેર, બાનું રેવા દે ભાઈ, હોબો હંકેલાય દાહે નકર જો એના ફતવા
લઈ લે લઈ ગોળો ફોડી દો, લઈ આમ કર, આમ કર, ગોળો ફોડી દો.
એ કોઈના હાથમાં આવે હોય તો ભાઈ તો હું જોવે, બાપા વયો ગયો બોલો.
આ ઘોડા ઘોડા
એને બા સિવાય નો હાલે, બીજા બધા વગર હાલે, બા સિવાય નો હાલે.
ઘોડા
લાય ઊંધો કરું.
નહીં કે પપ્પા મેં ખાધું.
કેમ ખાધું છે હજી બારું નીકળી જાય.
હા હા, અહીંયા છે હજી, પછી અહીંયા વહી આવે કે
હે હે દીકલા
પેટમાં શું બોલે? ઉંદર જીવલા.
જીવલા. જોર શોરથી ભાઈ ચાલી રહ્યું છે મસ્ત મજાની રીલ્સ બનાવવાનું કામકાજ, જેમાં મારો ભરપૂર સાથ આપી રહી છે મારી વાઈફ અને સાથે મારા મમ્મી. આજે મમ્મીના રોલ કોઈ જ નહોતા એટલે મમ્મીના અમે સુવડાવી દીધા છે. બાકી ભાઈ રીલ્સો બની છે ચાકા જામ. શું કેવું તારું ડાર્લિંગ?
યસ.
હે
આ કેમ અહીં કઈ દેખાતું નથી?
એ ફોનમાં કનેક્ટ છે ને એટલા માટે.
ઠીક.
યસ. બાકી ભાઈ માઇકે કનેક્ટ છે, માઇકમાંથી અવાજ આવતો હશે એટલે ભાઈ તમને ડિફરન્સ ખબર પડી જશે, પહેલાંનો અવાજ ને અત્યારનો અવાજ. ભાઈ માઇકમાં સિરિયસલી એક નંબર અવાજ આવતો હોય છે, પણ એમાં શું છે, અમારા ભાઈ ફેમિલી બ્લોગ છે એટલે બધાને બોલવાનું હોય, તો માઇક હું એકલો રાખીને કોઈ પોસિબિલિટી નથી અવાજ હું તમને સારો પ્રોવાઈડ કરી શકું એમ. તો ઓલું માઇક ન હોય ને તો બધાનો અવાજ એકદમ કમ્પ્લીટ ને પરફેક્ટ આવે, પણ ભાઈ બેકગ્રાઉન્ડમાં
બધાને એક હરખો ઓલે એમ લાગે, કોકને એમ લાગે કે આ તો કેટલું શુદ્ધ બોલે છે ને આ તો જો બધા કેવું બોલે છે.
હા, એટલે ભાઈ આ બધું યાર અમારે ફેસ કરવું પડે અમારા બ્લોગરોને.
હા હા, કે આમ કેવા છે.
એક માઇકે નો ભેગું થાય.
આમાં ફૂદી નાખ દે, લે ફરે. એ ટબમાં નાખ દે, ફૂદી ફરે.
જો કેવી ફરે, જો
અમે ફર ફદુડી ફરતા તા, અમે આંબલીને પીપળી રમતા તા. હાલવા દે, આગી જા,
ત્યાં હું લેવા જાવ? પેલા મમ્માને કેતો છે હું લેવા જાઉં ત્યાં.
આગી જા.
ઉઠતા વેદ રામભાઈ લે. હા, તો ગાઈઝ અત્યારે બધા જ, હા એવું થયું ને, બધા જ મસ્ત મજાના ઉઠી ગયા છે, ચા પાણી બધા જ કરી લીધા છે.
પાછું વાળું જોતો જો, જાઓ.
મમ્મીએ કપડાં બપડા સંકેલી નાખ્યા છે અને મમ્મી અત્યારે ફેરવી રહી છે ડ્રમ. તો મમ્મી આ ડ્રમ ફેરવવા પાછળનું કંઈ સ્પેસિફિક રીઝન?
છોકરા રમાડું છું.
યસ, રામભાઈને રમાડતા હતા મમ્મી.
બાઈ ક્યાં ધોલે ડાળી હતી?
બાકી ભાઈ કાલે મસ્ત મજાની જે રામભાઈને ધોલ અડી ગઈ હતી, મતલબ કે આમ મજાક વેમાં મારી હતી પણ અડી ગઈ હતી સિરિયસલીમાં.
ક્યાં જાય છે?
તો ત્યારની ભાઈ રામભાઈને થોડીક સબક મળી ગઈ છે કે ચૂનો બૂનો કે એવું કંઈ ખવાય નહીં.
તો પછી મમ્મી મારશે
અને અત્યારે જુઓ રૂમમાં આવી ગયો છે ને બેસી ગયો છે ગાડીમાં. જલસા છે હો. બાકી તારે સાલ સાલ એકવાર એકવાર નિશા લઈને આવીશ દીકા, એમ થોડું હાલે કાંઈ.
નહીં, નથી લઈ જાવી.
છોકરા હાટું ગાડી લીધી નીચે આખવાને તમે લઈને જ જવા દેતા, એમ થોડા કાંઈ હાલતી ના હશે.
હા, અને છોકરા નથી લઈ જાવી નીચે લઈ. હા, એટલા બરોબર છે.
બોલો રામભાઈને કોઈ જાતની ફ્રીડમ જ નથી, તો મારી ગાડી ઉપર લઈ ગયો.
હા તો લઈ લો.
ચડાઈ ગયું.
ક્રેનથી ધાબે ચડાઈ દે.
દઈ ભાઈ.
મમ્મી રામભાઈની ગાડી હેઠ લઈ જા, નકર મારી તમે ઉપર ચડાવો બસ. મારી ખાલી એટલી માંગ છે,
તમારી ઉપર ચડાઈ ગયો, અમને પહોંચ છે
હા,
રામની હેઠે નહીં એમ.
નહીં.
એક તો ફૂગી દે, એક તારી એક મારી.
હેઠે નાખી.
લે હંતર દીધી.
લેંગી મંટા દીધી હું
હે દીકુ, હંતર દીધી તીથી ઠીક.
તીથી હે તીથી કરો તો જો.
હા ભાઈ, અમારા મમ્મી કરતા જ આ એવું છે, કાંઈક માજી ને નથી. બોલો હું કરવું આ પરજાનું? આટલા બધા સ્માર્ટ આમ કઈ રીતના બને છે ને કઈ દહેજ નથી પૂછતી.
આવી ગઈ.
નથી દેવી. એક મારી એક તારી. આ લે, એક લઈ લે તું. કે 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 ઈ બીવે છે કેટલો?
તોડશે બાપ દીકરો થઈ ગયો. એ ઝુડવા છે કે એ ઝુડવા છે.
આ ટાઈમ થઈ
જો પપ્પાનામાં જો હવા વહી ગઈ, જો પપ્પાને ફૂગીમાં લ્યો લ્યો.
જો પપ્પા એવા કરી ફૂગી એ નથી સારે બસ આવી ગયો છે લબર હાવ વિંધા નથી થાતી.
હા એવું છે ને, બધી બાજુ ઝીણા ઝીણા વીંધા પડી ગયા છે, ઝીણા ઝીણા.
માન માન મેં કરી હતી.
તો ભાઈ અમારે રામભાઈને આવું બધું છે
એવું જ કરે, ફૂગ આપે ને તે બધી બાજુ કાપી નાખે.
એમ જોઈ. કોતરણી કામ તારી જેમ ક્યાંક તો શીખવું કે નહીં, કામ તો લાગવું જ ને. અમારે લખડકો જ છે, સાવાસ કરતી હોય ક્યાંકનું ક્યાંક. એટલે ખાવાનું વસ્તુ નહીં, સારી વસ્તુ બોલો. હું હજુ એમાં ઊંધા એમાં લઈ લે અમારા બાયું. ભાઈ એનું કઈ સોલ્યુશન હોય જરીક કયો કોમેન્ટમાં.
હું ખાધા કરું છું. હવે હું ખાવાનું બંધ કરી દઉં છું તો હવે આ બંધ કરી દે.
એમાં મારો તો કઈ નામ જ નથી ને ભાઈ, હું બંધ કરું શરૂ રાખું શું લાગે વળગે?
લે લકડ ખોદ ખાધા કરે.
આ પણ એ હું તમ તારે હું એક્સેપ્ટ કરું છું ભાઈ, હું લકડખોદનો મર્દ છું એમ, એટલે ભાઈ હું ખાઈશ, હું નરમાં આવું છું. તને કાંઈ યાદ જ નથી રહેતું.
ભાઈ આખી ખાઈ ગયો.
એ આખી ખાધી કે નથી, પણ તને કાંઈ યાદ નથી રહેતું.
મને એમ થયું કે નહીં ને ખાઈ લીધું છે.
લે આ લે, મેં ખાધું તું શોભા? કોણે ખાધું તું?
નહીં હું તો હતા ખાઈ લીધું હોય.
ભાઈએ જ ખાધું તું, પણ તને યાદ નથી રહેતું.
પપ્પા આયા ધ્યાન જો ભપુમ ભપુમ ગાડી આવી આવી
હા હું બોલ, હું ભપમ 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 ગાડી હાંકવી છે. પેલા હું બહાર વાત કરી લઉં હો. તો તને આમ તને શું વેમ છે કે તે સ્ટીલની થાળીમાં આપ્યું હતું?
એટલે એ તો ભાઈએ પછી હા મેં સ્ટીલની ડીશમાં દીધી ભાખરી હશે.
ના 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 મમ્મી, ફાઈબરની ડીશમાં જ આપ્યું હતું, ખોટું બોલમાં. હા એમ. બાકી ભાઈ મમ્મી સાથે છે ને એમ ઝીણો એવું prank કરી નાખ્યો. કેમ છો બા? એ હું કામ ફાઈબરની ડીશ કોણે લીધી હતી?
મામા મારા
ભાઈ અમે લીધી હતી રીલ્સ બનાવવા માટે.
મમ્મી હવે રીલ્સ બંધ.
બસ ને
કરી નાખ્યું ને કે તો
માનવા તો કોઈના બાપનું ન દે.
હું બોલતી જ હતી પણ મને મમ્મી અહીંથી આમ કરી દીધું, આમ કરી દીધું.
બંધ રે મમ્મી, હું આમ જ હતો તારી. આ તો ભાઈ હાવ ખોટે ખોટું બધે નામ મારું ચડાવી દે છે. લ્યો.
આજે આપણે શોભાને કે મમ્મીને ભાઈ કાંઈ જ કાંટી કરવા નથી દીધી, કારણ કે આપણને ભાઈ કેળા અને દૂધ મળી ગયું હતું. તો આપણે મસ્ત ભાઈ કેળા બે કટ કરી લીધા અને એની અંદર મસ્ત મજાનું દૂધ નાખી દીધું અને થોડી ખાંડ નાખી દીધી, જેથી કરીને ભાઈ થોડુંક સ્વીટ થઈ જાય એટલે મજા આવે ખાવાની. જો કે આમાંય તે કેળા સ્વીટ જ હોય છે, પણ તો પણ એમ થોડીક વધારે મજા આવે. તો ચાલો મસ્ત બેસીને ભાઈ આજે થોડુંક આમ હેલ્ધી વાળો નાસ્તો કરી લઈએ.
અમારે ખાતા વાળો હતો જો આમ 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 24 કલાક આમ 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 કરતો હતો, આમ હુવે તો આમ આમ કરતો.
રામને એમાં માળા કરવાની ટેવ પડી ગઈ છે, માળા કરે છે.
બા મમ લેવા હું લેવા
લે આ લે, ક્યાં જઈએ એવા મમ્મી તમે?
મમ લેવા મારે રામલા હાટુ.
રામભાઈ હાટું મોમ લેવા શું લાવ્યા છે? આમ જોઈ લ્યો, જોઈ લ્યો. એ મમ્મી એકલી એક ઠેલી લઈને જાય ને અમે અહીં ત્રણ ચાર જણા તેની વાહો વાહ હેલા જાય. હા, ઓ my God ભાઈ, મસ્ત મજાના ચાકા જામ, ગાજર ને આઈસ્ક્રીમ ને બિસ્કીટ ને રમકડા ને, એટલે મમ્મી કઈ રીતનું છે? તું આમ સ્પેશિયલ શોપિંગ કરવા ગઈ હતી કે રામભાઈ હાટું? દીકુ બાજો તારી હાટું કેટલું બધું લાવ્યા.
એ સમજી છે.
સમસીત નાખી દીધી એને, બોલો.
આઈસ્ક્રીમ ના આવ્યું તો ચમચી નાખ દીધી.
હા, બાકી બતાવો તો શું શું લાવ્યા છો તમે?
નથી બતાવું કઈ.
પેલા મને દેખાડ તો. લાવી હું કામ?
તાર હું લેવું ભાઈ?
હું લેવું તું એને? કાંઈ ફરમાઈશ હતી એની? હે, હું
આમ જો બા હું લેવા
એ બંબો,
રહી રહીને દાંત કાઢે,
એ બંબો.
રહી રહીને દાંત. આઈસ્ક્રીમ મૂકી દીધું.
ભાઈ સિરિયસલી મમ્મી લાવી છે કંઈક મસ્ત મજાનું રામભાઈ માટે રમકડું. ભાઈ સ્પેશિયલ મમ્મી ગયા છે રમકડું લેવા તે, એટલે જ ગઈ હતી કે નહીં? જોયું ભાઈ, અમારા રામભાઈની છે ને આમ ખાલી રામભાઈ વેન કરે ને એટલે લગભગ 1 થી 2 કલાકમાં તો હાજર જ હોય એ વસ્તુ.
એટલે તો ભાઈ બગડે છે.
યસ, લાડકા થતા જાય છે વધારે પડતા.
હા,
પણ ભાઈ શું કરીએ, અમારા ઘરનું ભાઈ પેલું બાળક લાડકું જ હોય ને.
મોટો.
મોટો બંબો લાવ્યા બા. પેલા છે ને ભાઈ નાના નાના હતા, એનાથી ધરાઈ ગયો તો હવે મોટો બંબો આવી ગયો એટલે મજા આવશે રામભાઈને.
આમાં પછી મારે તો દેવું, નકર નહીં દેવું. અરે વાહ, અરે વાહ. આ
થેલીમાંથી તો કાઢ દીકું પછી હાલે. ઘરે બની ગયો છે ભાઈ સડનલી પાણીપુરીનો પ્રોગ્રામ. તો અત્યારે હું જઈ રહ્યો છું સીતાનગર. સીતાનગરથી ભાઈ અમે દર ખેલે પાણીપુરીની પૂરી લાવીએ છીએ. તો ત્યાં જઈને ભાઈ પહેલાં તો મસ્ત મજાની પૂરીઓ લઈ લઈએ. આજે ગઈ સાથે સાથે આપણે વારો આવી ગયો છે ટુ વ્હીલર પર, કારણ કે ઈશાનભાઈ આજે ફોર વ્હીલર લઈને ગયા છે. અને ઈશાને જોવો છો ભાઈ, આ કંઈક દોરીથી બચવા માટે મસ્ત મજાનો સરિયો પણ ફિટ કરી દીધો છે. આ જે સરિયો છે ને એ સરિયો ભાઈ જ્યારે મારી પાસે બુલેટ હતું ને ત્યારે મેં બુલેટને મેચ થાય ને એ ટાઈપ મેં બનાવડાવ્યો હતો. તો ભાઈ એ સરિયો છે ને બધી સિઝનમાં, ઉત્તરાયણની સિઝનમાં ઈશાન જ યુઝ કરી લે છે એમ. અને સિરિયસલી મસ્ત પણ લાગે છે. તમે પણ આવી રીતના ભાઈ કંઈક ને કંઈક પ્રોટેક્શન લગાડી લેજો તમારી ટુ વ્હીલર પર, જેથી કરીને ભાઈ દોરીથી બચી શકીએ આપણે અને આપણી કોઈ જાનને જાનહાનિ ન થાય. હું પહોંચી ગયો તો સીતાનગર, અને ભાઈ સીતાનગરથી આપણે પાણીપુરીની પૂરી અને વ્હાઈટ થેલીમાં લઈ લીધું છે. ભાઈ અહીંયાથી આપણે પાણીપુરીનું પાણી શોભાની ભાઈ મોસ્ટ ડિમાન્ડ હતી કે મારા માટે છે ને પાણીપુરીનું પાણી ત્યાંથી લેતા આવજો. તો બધા માટે તો નહીં, ખાલી શોભા માટે જ લીધું છે, એટલે થોડુંક જ લીધું છે. તો ચાલો હવે બધું અહીંયાથી લેવાઈ ગયું છે, હવે ઘરે પહોંચીએ અને મમ્મીને અને શોભાને કહીએ કે ફટાફટ હવે પાણીપુરી બનાવી નાખે, કારણ કે ભાઈ મને અત્યારથી જ મોળ મૂકવા માંડી છે કે ઘરે જઈને ફટાફટ બનાવી નાખે ને એટલે ફટાફટ ખાઈ લઈએ. સુરતમાં સિગ્નલ સ્ટાર્ટ થયા પછી ભાઈ બધા સિગ્નલને ફોલો તો કરતા થઈ ગયા છે હો ભાઈ, સિરિયસલી એ બહુ સારી વાત છે. અને ભાઈ બહારનું તાપમાન અને વાતાવરણ તમને કહું ને તો ભાઈ અત્યારથી ભાઈ ઠંડી જેવું લાગવા માંડ્યું છે. અને ભાઈ જોવો છો વાતાવરણ પણ આગળ જોતા તમને એવું લાગતું હશે કે ધુમ્મસ જેવું છે, પણ ભાઈ અત્યારની ધુમ્મસ નથી, આ કહેવાય ને કે પોલ્યુશન છે એમ, ધુવાડો છે. હવે I don't know, first time આપણે તો ભાઈ ટુ વ્હીલર લઈને નીકળ્યા છીએ આવી રીતના, મતલબ આવા ટાણે. બાકી તો મોસ્ટલી આપણી પાસે ગાડી જ હોય છે, પણ અત્યારે ભાઈ કંઈક જોવામાં અલગ જ અજીબ લાગે છે એમ કે દિલ્હી જેટલું પોલ્યુશન હવે સુરતમાં હોતે ને થવા માંડ્યું છે. લે હાલે, મને એમ કે રામભાઈ દરવાજો ખોલશે નહીં, મારે હેલા કુકરની બહાટી બોલે છે હો ઘેરે.
થોડા હજી ખોલી હતો.
ભાઈ અચાનક પ્લાન બને ને પછી આવી રીતના ભાઈ ચણા અને શું કહેવાય બટેકા અને બધું બફાય.
બાકી તો નિરાંતે બફાય.
ઓબ્વિયસલી ભાઈ બનાવવાની હતી કાલે, આવતીકાલે.
સાંજે પલાળી દેવી ને પછી કાલ નો બાફા મૂકે કેવું મસ્ત શેણા બફાય.
યસ, પણ એમાં શું થયું, મમ્મી બધું સામાન લાવી ને એમાં પાણીપુરીનો સામાન પડાઈ ગયો, તો મેં જ જીદ કરી ભાઈ બનાવી નાખો ને. મેં કીધું આજે કે કાલે બધું એક જ છે ને, ધીપ ઠબકા રહો તમે. શું કરે છે આમ આમ શું કરે છે? શેનાથી રમે છે? <laughs> તો કે અત્યારે જમવાનું બધું એકદમ રેડી કરી રહી છે શોભા. અને ભાઈ પાણીપુરી છે એટલે કંઈક અલગ જ મજા આવવાની છે. ભાઈ બે પાણી થઈ ગયા છે આજે તો.
આ છે ને ઢોળે નહીં બટા, ધ્યાન રાખજો, પાથરું
એક તો આપણે લાવ્યા હતા એ છે આયરું, અને આ છે મમ્મીએ બનાવેલું. ભાઈ કલર સેમ છે પણ સ્વાદ અલગ અલગ છે, એટલે જોઈએ છે કે બંને પાણીનો કેવો ટેસ્ટ આવે છે અને પછી બંને પાણીને મિક્સ કરીને કેવો ટેસ્ટ આવે છે. બધું ભાઈ મોળ બહુ મૂકે છે, પણ શોભા થોડુંક યાર બધું રેડી કરે છે. એમ થાય છે કે નિયમ મૂકીને ખાવા જ માંડું, ખાવા જ માંડું. આપણે ખાતા ખાતા તો વ્લોગ ભાઈ નતો બનાવ્યો, કારણ કે ભાઈ મને કહેવાય ને કે પાણીપુરી ને પૂરીઓ ને બધું ભાઈ આવ્યું ને આપણા સમક્ષ, એટલે ભાઈ પછી આપણાથી રહેવાનું નહીં, ખાવાનું કરી દીધું સ્ટાર્ટ. નહીં ભૂલાય તો નહોતો ગયો, હતું યાદ જ છે, પણ પછી મેં ન બનાવ્યો. અને હું કહેતો હતો કે બંને પાણી કેવા છે, તો ભાઈ મમ્મીએ બનાવ્યું હતું તે પાણી તો ભાઈ અલ્ટ્રા એક્સ્ટ્રીમ એ લેવલનું હતું, મસ્ત મજાનું. પણ મમ્મીનું પાણી ખાટું મીઠું હોય અને અમે બહારથી જે પાણી લાવ્યા હતા ને એ ભાઈ તીખું અને ખાટું હતું. તો પછી મેં શું કર્યું, મમ્મીનું પાણી લીધું પોણું છાલ્યું અને ઓલું નાખ્યું પછી એમાં 25%, એટલે ભાઈ કંઈક અલગ જ લેવલનો ટેસ્ટ થઈ ગયો. અને ભાઈ સિરિયસલી મજા પણ આવી ગઈ. પછી તો પપ્પાએ હોતે ની રીતના ખાધું. એટલે ભાઈ આવી રીતના કંઈક મસ્ત મજાની પાણીપુરી રહી છે. અત્યારે મમ્મી અને બા બેસી ગયા છે. બાકી જોવો છો હવે મમ્મી તૂટી પડશે. મમ્મી કેટલીક પૂરી ખાવાનો ટાર્ગેટ છે આજે? 50 પૂરી ખાઈ જઈશ એટલે ભાઈ તો કેટલીક ખાઈશ તું?
કોઈ દી ખાધી નહીં પસાર, મોઢું સોલાઈ જાય.
<laughs> બાએ તો ભાઈ રોટલો અને દહીંમાં છોડીને નવું કર્યું છે. બાકી શોભાને જે જમવાનું બાકી છે એ રાખી રહી છે રામભાઈને. મમ્મી ખાઈ લેશે પછી રામને રાખશે મમ્મી અને શોભા બેસશે ખાવા માટે. પાણી પૂરી તને શેડી શેડી કે હું? હા બાને એક મારી દેતો. લે આ લે, તને હે ને હેડકી આવી તીખું ખવાનું જાજુ તારાથી તો
મને તીખું ખાય તે અટકે ન આવે. તમારે બધાને ઘોડે.
ભાઈ અમને બધાને તીખું ખાઈ હેડકી આવે. અમારા રામભાઈ જુઓ ભાઈ, અત્યારે કીર્તનભાઈ અરે મસ્ત મજાના રમી રહ્યા છે
રામ રામ બધા દાંત કાઢે ને તો રામને હેટકી આવે.
મારશે.
એમ. હા, કેટલી હેડકી આવે, કંઈક અલગ ભાતની જ હેડકીયું ખાય છે હો શોભા. આમ જો, ના ના, અલગ અલગ આવે, કોઈને સરખી ના હોય.
બધા હરખી જ આવે.
ભાઈ જરીક એક શોભાને કોમેન્ટ કરી દો તો ભાઈ હરખી હોય કે અલગ અલગ હોય? આ માનશે નહીં પાછું મારું. હું 4-5 જણા એકઠા થઈને કહે ને તો કંઈક કદાચ માનવું હોય તો માની લે એમ.
એ ડેટકો આવ્યો. જવો જવો, ઉષા પગ લઈને ડેટકો હાલે.
અને કેવો રાતે ઠેકડા મારે જોવો.
જવો જવો, રાત ડેટકો ઉષા પગ લઈને હાલે. જવો જવો.
ઢોળે ઢોળે.
નહીં કે, નહીં કહી દે, સોરી કહી દે.
આમ જો
જો ખાવા માંડ, મારો દીકરો ખાવા માંડ્યો.
ખાઈ જાવ,
મારશે કાકા. રામ રામ, તે ટમેટું 80 રૂપિયા છે ને. રામ લે,
ખાઈ જા, લેતો નહીં. નાખો.
બાજા કાકો દીકરો મજા પડે બાપાને.
ને દીકરો કરવો જાવ દે બધાય.
હાલો હેઠો રે.
કોઈ નહીં દીકરો કરતા, કોઈ દીકરો નહીં કરતા.
હાલો
હાલ કાકા, કાકા હાલ, કાકા હાલ, કાકા કર લો.
જો આ દીકરો થઈ ગયો.
હાલ હાલ કાકા, માર બાન ખોળા બેસ.
જો
હાલ જો જો, મારો દીકરો થઈ ગયો કાકો. હાલ કાકા ખંજાળો. હાલ તને જા જા, તને દીકરો કરવો, તું જા મમ્મી પાસે વયા જા. નથી દીકરો કરવો.
એન દીકો નથી થવું, એને બંબો જોતો છે.
લાય માર બંબો, મારો છે દીકરો, નથી કરવો.
તારો નથી
જા
આ કાકા પગ દબાય.
ઠીકા મેં પગમાં સેવા કેટલી કરે. આ માથું દબાવ, આ બંબો કરાવે બધું માથું દબાવ.
બંબુ.
લે કાકા
પેલા માથું દબાય તો દઉં.
તાવ કોણ તો બીજો એ તાવ છે કાકાને જોતો બેટા, તાવ છે કાકાને, કાકા તાવ છે જોતો મારો દીકરો છે કાકાને તાવ છે ભાઈ. પેટે જોતો તાવ છે કાકાને પેટે, કાકાને પેટે તાવ છે. વાહ,
બધા એકદમ મસ્ત મજાનું ભાઈ ક્યારનું જમી લીધું હતું, પણ સાથે સાથે એમાં શું થયું, ઈશાન આવ્યો ને ઘરે ફાર્મ હાઉસે ગયો હતો તો ત્યાં એ બધું બહાર ખાઈને આવ્યો, તો ઘરે આવ્યો ને તો કે મને માથું દુખે છે.
છોકરાને ખંજવાળા ક્યાંથી આવો? અમારે જીવતા નથી કરડતા ને કર બે
તો અત્યારે પછી શું પ્લાન કર્યા ખબર બધાએ? ભાઈ વચ્ચે રીલું આવતી હતી કે કેળા ખાઈને તો માથા હારા થઈ જાય, તો બધાએ કેળા લઈ લીધા. જોવો જો ભાઈ, કીર્તનભાઈ ને ઈશાનભાઈ ને મેન શોભાઈ ને મમ્મી ને બધાએ જોઈએ છે ભાઈ. એમાં જોવાનું તો હોય, કાંઈ લેવાનું હોય. ઘરે બન્યું છે ભાઈ ચીકુનું ચાકા જામ જેવું જ્યુસ. તો રામભાઈએ પહેલા વેન કર્યું છે, તો રામભાઈને પહેલા તો સર્વ કરી દઈએ એની ઝીણી એવી ગલાસડીમાં.
તાસ નથી ભાવતી.
હાલે દીકા, હા ઉભો રહે, હું પીવડાવું પડી ઢોળા હે.
એને પગ પીવડાવજો બેટા, નહીં ભાવે તે.
લ્યો કાઢી હોત નાખ્યું, ગાડીમાં ને ગાડીમાં કાઢી નાખ્યું. ઈ કેટલો વાઇબ્રેટ મારે. પીવું છે? નહીં ભાઈ, અમારા રામભાઈને આવું કાંઈ ન ભાવે, કાંઈ એટલે કાંઈ નહીં.
નો ભાવે નો મારે.
બપોર હું કેળાનું દૂધ ખાતો હતો તો એમાં હોતે ને એવું કરતો, ઓપકા કરતો.
બસ હવે નહીં.
બોલો કાંઈ નહીં, રામભાઈનું આપણે પી જઈએ અને પછી બધાને સર્વ કરી દઈએ.
ગાડી લૂસી ગેસમાંથી આપણે છે ને લીમડા ને પાંદડા વાળી ચોટી લાવવી હો. ઘેરેથી. હા હા, આપણે દેશમાં ઘેરેથી પાંદડા વાળી ચોટી લેવી કા ભાઈ?
ઘેરેથી? તને ખબર છે ઘેરે લીમડો છે એમ? હે, તને ખબર છે ઘેરે લીમડો છે એમ?
પછી ના ખાધો ગાળવો, પાવડો નાનો લઈને.
ઢાઈકમાં જોવા, ઢાઈકમાં બધાને ખબર જ છે દરરોજ તારાથી દૂધ ઉયું જાય દરરોજ.
એ તો મારા માથા તમારામાં.
તારું ધ્યાન ક્યાં હોય? બસ લે રેવા દે એ બધા ધતિંગ તારા, મારી યારે માથા કૂટમાં લ્યો. બાકી ભાઈ રામભાઈનું મસ્ત ચાકા જામ જેવું પેંડો, પેંડા જેવું, પેંડા જેવું મસ્ત મજાનું દૂધ થઈ ગયું છે. ચાલો રામભાઈને થોડીક વાર છે ને ગાડીમાં બેહાડીને રિમોટથી હાંકીએ અને રામભાઈને મજા કરાવીએ.
બંધ કરજો ઈ ખાના બધા.
પાર્ટ 2. હું
અમે કાગળમાં ન જવા દે.
એનો વે તો જોવો કોક,
અમે પ્યોર કાઠિયાવાડી,
અમે કાઠિયાવાડી.
આ મોઢું જોતો તારું
બસ હવે આમાં ફિનિશ થઈ ગયો. આમાં હોય તો છાંટો.
અમે દેશી કાઠિયાવાડી.
છે ને. બાકી અમારા ભાઈ રામભાઈ કલાકાર, સિરિયસલી એને આઈસ્ક્રીમ તો એ હૈદે ગમે ને, વાત પૂછો માં તમે.
કાચમાં જોઈએ મોઢું તારું, તારું મોઢું કાચમાં જોઈએ, લાઈ કરી કાચમાં જોવાય.
હજી દોડીને કંઈક ગયો છે, હવે શું પ્લાન છે I don't know. હા ઠીક, ડાયરેક્ટ ડાયરેક્ટ કાચે ગયો ભાઈ, ડાયરેક્ટ કાચે હો. બતાવો તમને, જો ભાઈ છે ને કલાકાર. એક મિનિટ હો, એ થોડો કેમેરો આમ તેમ હતો જે ભાઈ હવે એકદમ કમ્પ્લીટલી ક્લિયર સાફ થઈ ગયો છે. એમાં હું થયું, ઓલું કેમેરો ભાઈ શરૂ કરવાની વેત જ ન રહી, એ દે રામભાઈની મજા હાલતી હતી. બાકી આમ જોવો તો એનું ફેસ તો જુઓ તમે, અમારે આવ એટલે આવ બગડ્યો ભાઈ. હવે આ એ યે ઓય બાપા, બાવો આવ્યો તું રામ બીવડાવવા આવ્યો પપ્પાને? કેમ બીવડાવતો તો? કેમ બીવડાવતો તો? બીવડાય તો પાછા અહીંયા આવીને બીવડાય.
<laughs> હું ભાળી ગયો ભાઈ, અમારે રામભાઈ ને દોડતા દોડતા છે ને ક્યારે ખૂબ દેખાય છે ને કે નક્કી જ નહીં. ત્યાં છે ને ભાઈ ચૂનાનું ગાબડું નીકળી ગયું હતું, તો ભાઈ ઈ ભાળી ગયા. હવે અત્યારે ઈ ત્યાં બહાર જવા હાટું જીદ કરે છે હો. જો અમારે લખણ ખોટું કાંઈ ઓછું થોડું છે.
જો મને વાગ્યો, મને કાંટો વાગ્યો.
જે જે જો
અલા પપ્પા સંપલ જો, કાંટો વાગ્યો હોય નીકળ્યા. હા, બાને મોજામાંથી કાંટો કાઢી દે.
તો આવી રીતના તો કંઈક બનાવણા હાલે અમારે.
હા, મોજા, હા, મોજામાં કાંટો વાગ્યો. ઓય બાપા, બાને સંપલ જો, બાને કાંટો કાઢી દો. હા, ઓય મારી મોજામાં કાંટો ખલી ગયો.
કાંટા બાટા બધું પાછો કાઢી હોતે ને તે. એટલે હવે અમારે રામભાઈ છે ને એમ સિરિયસલી ધીમે ધીમે આમ એટલો સમજદાર થતો જાય છે ને કે બધી એને ખબર પડવા માંડી છે એમ કે કોની કઈ રીતના કેર કરવી.
હા, બે પગમાં. હા, કાંટો વાગ્યો મોટો મોટો. બાને
તો કે આવી કંઈક મસ્ત મજાની નાઇટ થઈ ગઈ છે. રામભાઈ આવી રીતના કંઈક મસ્ત મજાના રમી રહ્યા છે. હમણાં નાખી દેશે શોભા એને ઘોડિયામાં. તો ચાલો ગાઈઝ, આપણે પણ સાથે સાથે મસ્ત મજાના ફ્રેશ થઈ જઈએ અને ભાઈ પછી આપણે પણ બેડ ઉપર સૂઈ જઈએ. તો ગાઈઝ, આપણે આજના વ્લોગને કરી દઈએ અહીંયા જ એન્ડ. I hope કે આજનો વ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો. ચેનલ પર કોઈ નવું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ કંઈક આવો જ મસ્ત ધમાકેદાર વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.
મારો દીકરો, મારા દીકરા કરવો દીકરો. પપ્પા પપ્પા માર્યા નો હો, પપ્પા માર્યું હો, બે ધોલ મારી પપ્પા.
હું છું રામને, હું છું રામને. હે હે દીકો, હું છું બા કીધાણા ખાત કહી દે ને બાને.
મારો બાપ પપ્પાને દીકરો કરી લે બા, કા પપ્પાને દીકરો કરી લે બા.